હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે દ્વિતીય સામયિક પરીક્ષા ધોરણ નવ સંસ્કૃતની અંદર સમય બે કલાક, કુલ ગુણ પચાસ ગુણનું પેપર છે અને હા, નવા માળખા પ્રમાણેનું જે આ પેપર છે, તો આ પેપરનું આપણે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સોલ્યુશન જોઈશું. તો ખાસ વિડીયો છે એ અંત તક સુધી નિહાળશો, જેથી તમને ખૂબ જ ફાયદો થશે. વિભાગ એ, અધોદત્તસ્ય ખંડ ગદ્યખંડસ્ય માતૃભાષામાં અનુવાદ કરોત. એટલે આપેલા ગદ્યખંડનો આપણે માતૃભાષામાં અનુવાદ કરવાનો છે, કોઈ પણ એક, બરાબર? તો મિત્રો, સંસ્કૃતમાં તમે વાંચી શકશો. અત્યારે આપણે ભાષાંતર જોઈ લઈએ. અત્યારે વિવિધ વિશ્વવિદ્યાલયો પ્રસિદ્ધ છે. તેમાં કેટલાક એવા છે જ્યાં અધ્યયન માટે પ્રવેશ મેળવીને વિદ્યાર્થી પોતાની જાતને ધન્ય માને છે. એ જ રીતે જૂના જમાનામાં પણ આપણા ભારત દેશમાં એવા ઘણા વિશ્વવિદ્યાલયો હતા, ત્યાં વિદ્યા શીખવા માટે દૂરના દેશમાંથી આવીને પ્રવેશ મેળવીને વિદ્યાર્થીઓ પોતાને ધન્ય માનતા હતા. કોઈ પણ એક. અથવા બીજું છે, દુનિયામાં જે વસ્તુ એકને ગમે છે તે બીજાને ગમતી નથી, એટલે આ સંસાર વિચિત્ર રુચિઓવાળો છે. એક પરિવારમાં જન્મેલો એક સરખા આચાર વિચારવાળા લોકોની પણ જુદી જુદી રુચિ હોય છે. વળી જુદા જુદા પરિવારોમાં જન્મેલા માણસોની વાત જ શું કરવી? જેમના પિતા સમાન છે તેવા પુત્રોમાં કોઈકને ગળ્યું ભાવે છે, કોઈકને ખારું તો કોઈકને ખાટું ભાવે છે. એમ જ કોઈ કાવ્યમાં રસ લે છે તો કોઈ નાટકમાં, કોઈ કળા કારીગરીમાં અને કોઈ ગણિતમાં રસ લે છે. એવી જ રીતે કોઈને શૃંગાર રસ પ્રિય હોય છે, કોઈને વીર રસ, કોઈને કરુણ રસ અને કોઈને હાસ્ય રસ પ્રિય લાગે છે. ભાગ્યે જ કોઈને બીભત્સ રસ પણ ગમે છે. એમ રુચિઓનું વૈવિધ્ય નક્કી હોય છે. વિદ્યાર્થી મિત્રો, દ્વિતીય પરીક્ષા માટે ઉપયોગી સરસ મજાના સોલ્યુશન સાથેના પેપર સેટ આપણે તૈયાર કરેલા છે, બરાબર? તો આ પેપર સેટ તમારે જોતા હોય તો ક્યાંથી મળશે? પીડીએફ સ્વરૂપે, બરાબર? હા, તો ભાઈ dhoran nine દ્વિતીય પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન વિશેષ શિક્ષક દ્વારા તૈયાર કરવામાં આવેલા છે. એમાં ત્રીસથી પણ વધુ પ્રશ્નપત્રો છે. આ ઉપરાંત જે મિત્રોને ગણિત અને વિજ્ઞાનમાં તકલીફ હોય, બરાબર, તો એમને વિડીયો લેક્ચર સંપૂર્ણ અભ્યાસક્રમના છે. એકવાર તમે ડાઉનલોડ કરી લેશો એટલે તમે એકવાર તમે ડાઉનલોડ કરી લેશો એટલે તમે જેટલી વાર જુઓ એટલે વગર નેટે જોઈ શકશો, બરાબર? એટલે તમે સારા માર્ક્સ પણ મેળવી શકશો. તો આ બધું આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી પ્રાપ્ત થશે, જેમાં ત્રણથી બાર ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારો મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો.
તો આ પેડ કોર્સમાં મિત્રો પરીક્ષા માટે ઉપયોગી તમામ પ્રકારના પેપર સેટ પ્રાપ્ત થઈ જશે અને એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી પરીક્ષાના પેપરો ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો તમારું ધોરણ પસંદ કરી વિષય પસંદ કરી પાઠવાઇઝ વિડીયો જોઈ શકશો. ત્યાર પછી નીચે આપેલા સંસ્કૃત પ્રશ્નોના ઉત્તરો વિકલ્પોમાંથી શોધીને સંસ્કૃતમાં લખો. અહમ તડાગ જલમ પાતુમ ઈચ્છામિ વિહગા તત્ર નિવસનમ સ્મ પ્રયોગમ કુરુત. તો નિવસંતી સ્મ, કોઈ પણ બે જ લખવાના છે. જો સ્નેહપૂર્ણામતી વાણી કે ભાવિતુમ ન પારયંતી મંદા. નીચે આપેલા સંસ્કૃત પ્રશ્નોના ઉત્તર માતૃભાષામાં લખો. ચાતક શિશુને તડાગ જળ શા માટે ન પીધું? તો તરસ્યું ચાતક શિશુ તળાવનું પાણી પીને તૃષા શાંત કરવા તૈયાર થયું, પરંતુ માતાએ મેઘજળ સિવાય અન્ય જળાશયનું પ્રાપ્ત જળ ન પીવાય એ પોતાની કુળ પરંપરા આચારને સમજાવતા તેણે તળાવનું પાણી ન પીધું. વલભીમાં કયા કયા આચાર્યો થઈ ગયા? તો વલભીમાં ઈસવીસનની ચોથી સદીમાં ઋગ્વેદમાંના ભાષ્યકાર સ્કંદસ્વામી તથા સુપ્રસિદ્ધ બૌદ્ધ આચાર્યો સ્થિરમતી અને ગુણમતી અને જૈન આચાર્ય શ્રી મલ્લવાદી સુરી થઈ ગયા. ગદ્યખંડ વાંચીને પ્રશ્નોના જવાબ આપવાના છે. તો ગદ્યખંડ મિત્રો તમારે વાંચવાનો. સર્વે જના કીદૃશા ન ભવંતી, તો સર્વે જના વિચક્ષણા ન ભવંતી. કેચિત ઇતિ વા કેચિત ઇતિ, તો કેચિત મંદા ઇતિ વા કેચિત અજ્ઞા ઇતિ. વ્યવહારે કિમ ન પરિત્યક પરિત્યક્ત્ય, તો વ્યવહારે વાણી પ્રયોગ નહીં પરિત્યક્ત્ય. વિભાગ બી, આપેલા શ્લોકના અનુવાદ દોષને દૂર કરી અનુવાદ ફરીથી લખો. બરાબર, તો અનુવાદ દોષ છે એને સુધારવાનો છે અને ફરીથી લખવાનો છે. તો આનો અનુવાદ આ થશે, તો એનું સુધારેલું થશે: પોપટની ચાંચ જેવી ક્રાંતિવાળા કેસુડાથી શું ભેદાયું નથી? કરેણના સુંદર ફૂલો વડે શું હણાયું નથી? વળી આ કોયલ પોતાના મધુર ટહુકાઓથી જુવાનિયાઓના સુંદરીઓમાં રહેલા મનને હણે છે. બીજાનું જે અનુવાદ છે એમાં સુધારો છે મિત્રો. આ સત્પુત્ર જે કુપુત્ર છે, એ સત્પુત્ર કુળરૂપી ભવનમાં કોઈ અવર્ણનીય દીપક છે. તે સત્યરૂપી દીવો પાત્રને ગરમ કરતો નથી, મેષને ઉત્પન્ન કરતો નથી, સ્નેહ તેલને ખતમ કરતો નથી, દ્રવ્યનો નાશ થતા ચલિત થતો નથી અને ગુણોને ક્ષીણ કરતો નથી. ત્યાર પછી સંસ્કૃત પ્રશ્નોના ઉત્તરો વિકલ્પોમાંથી શોધીને લખો. મિત્રમ કદા શત્રુતામ ઇતિ, તો કાલ વિપર્યયે. શત્રુ મિત્ર સંબંધે કહ બલવતર સ્વાર્થ. આ પાઠમાં પાણી માટે કયો શબ્દ વપરાયો છે? તોયમ. જાનકી કેન અપહ્યતા રાવણેન. ચલો માતૃભાષામાં જવાબ લખો. આપત્તિ પણ આપત્તિમાં પણ કોની બુદ્ધિ વિચલિત થતી નથી? જેઓ બળવાન શત્રુઓને સારી રીતે ઓળખતા હોય છે તેમની શાસ્ત્રના આધારે નક્કી કરાયેલી બુદ્ધિ વિચલિત થતી નથી. સત્પુત્રને દીપ શા માટે કહ્યો છે? તો જેમ દીપ અંધકારમાં તેજ આપે છે તેમ સારો સદગુણી પુત્ર પોતાના કુળમાં પ્રકાશ પાથરે છે, કુળને ઉજાળે છે, તારે છે અને કીર્તિ વધારે છે.
શ્લોક પૂર્તિ કુરુ, શ્લોક પૂર્તિ કરો કોઈ પણ એક. વયમ ત્વામ સ્મરામો વયમ ત્વામ ભજામો વયમ ત્વામ જગત સાક્ષી રૂપમ નમામ સદેકમ નિધાન પીરાલંબ મિસમ ભવામ બહુધિપૂતમ શરણ્યમ વ્રજામ. આત્મરક્ષણ તંત્રણામ સુપરીક્ષિત કારિણામ આપદો નોપદ્યંતે પુરુષાણામ સ્વદોષજા. વિભાગ સી, નાટ્યખંડનો માતૃભાષામાં અનુવાદ કરો. બરાબર, એ નાટ્યખંડ છે ચારુદત્ત અને સર્વિલક વચ્ચેનો. તો ચારુદત્ત, નાના મુક્ત કરો. સર્વિલક, શા માટે? ચારુદત્ત, ગુનો કરનાર શત્રુ શરણે આવીને ચરણોમાં પડ્યો હોય તો એને શસ્ત્રથી ન હણવો. સર્વિલક, એમ તો એને કૂતરાઓ વડે ખવડાવી જ દેવાય. ચારુદત્ત, ના, એને ઉપકારથી હણવો જોઈએ. સર્વિલક, વાહ આશ્ચર્ય, હું શું કરું? આપ શ્રી કહો. ચારુદત્ત, તો એને મુક્ત કરી દો. સર્વિલક, મુક્ત થઈ જા. શકાર, આશ્ચર્ય, મને જીવાડી દેવામાં ઉગારવામાં આવ્યો હોય એમ બોલી માણસો સાથે જાય છે. સંન્યાસી દ્વારપાળ. સંન્યાસી પુષ્કળ અજવાળાવાળા દીવાની પાસે. દ્વારપાળ, શું તું મને ઓળખે છે? દ્વારપાળ ચીવટથી જોઈને, અરે ખરેખર આપ તો સ્વામી છો શ્રીમાન, મને આપ માફ કરવાને યોગ્ય છો. સંન્યાસી તેની પીઠ પર હાથ મૂકીને, દ્વારપાળ, મેં તારી પરીક્ષા લીધી, તું યોગ્ય સ્થાન પર નિમાયેલો છો. લાંચ રૂશ્વત માટે લાલચુ ન હોય એવા તારા જેવાઓ સ્વામીના પુરસ્કારને પાત્ર બને છે. હું તારી ઈમાનદારી સ્વામીની આગળ કહીશ. શ્રીમાન ક્યાં છે અત્યારે? તેઓ શ્રી શું કરે છે? આ વાક્ય કોણ બોલે છે? તો તમારે મિત્રો લખવાના થશે, બરાબર. આ ઉપરાંત નીચેના પ્રશ્નોના ઉત્તર માતૃભાષામાં લખવાના છે. ધારા દેશની સી વિશેષતા હતી? ગોગ્રહણ ઘટનાથી અભિમન્યુને શો ફાયદો થયો? ચલો વાક્ય બનાવો. અગ્નિ મુદગરને બાળે છે, તો વહી મુદગર દહતી. પુષ્પો બાગમાં સવારમાં ખીલે છે, કુસુમામી ઉદ્યાને પ્રભાતે વિકસંતી. દ્વારપા રાજપાળ રાજમહેલમાં પ્રવેશે તો દોવારિક રાજપ્રાસાદમ પ્રવિશતી. વિભાગ ડી, સંસ્કૃત શબ્દનો સમાનાર્થી શબ્દ લખો. વનમ, અરણ્યમ. વિરુદ્ધાર્થી શબ્દ લખો. યાયત, તાવત. વર્તમાન કાળનું રૂપ લખો. સેવન તે અન્ય પુરુષ બહુવચનનું રૂપ. ભવિષ્યકાળનું ઉત્તમ પુરુષ દ્વિવચનનું રૂપ લભ્યસ્યાવહે. પુલ્લિંગ શબ્દ, સ્ત્રીલિંગ શબ્દ તમારે લખવાનું થશે. નપુંસકલિંગ શબ્દ સુખમ. ત્યાર પછી રેખાંકિત પદનો કૃદંત પ્રકાર ઓળખવાનો છે. કર્તુમ, હેત્વર્થ કૃદંત. સંધિ વિચ્છેદ કરો. સ ભવિષ્યંતી, સ ભવિષ્યતિ. સમાસનો પ્રકાર શ્રુધાર્થ તૃતીય તત્પુરુષ સમાસ. વિભાગી ગદ્યખંડ વાંચીને સંસ્કૃતમાં ઉત્તર લખવાના છે. તો આ ગદ્યખંડ પરથી મિત્રો પ્રશ્ન પૂછ્યા છે, એના સંસ્કૃતમાં જવાબ લખવાના છે. કર્તા સાથે કૃતિના પાત્રને જોડવાના છે. પછી અહીંયા સુધારો કરી અને ફરીથી તમારે ગદ્યખંડ લખવાનો છે. અર્થ વિસ્તાર લખવાનો છે ચુમ્માલીસમો, બરાબર, પિસ્તાલીસમો અથવામાં. તો આ રીતે સરસ મજાનું સોલ્યુશન પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી કમેન્ટ કરજો, તમારા મિત્રો દોસ્તોને શેર કરજો, વિડીયો લાઇક કરજો અને હા, બધા જ મિત્રોને પચાસમાંથી પચાસ ગુણ પ્રાપ્ત થાય એવી વેદ ડિજિટલ પરિવાર વતી બધાને શુભકામનાઓ. ખાસ આ પેપર સેટ જે મિત્રોને જોતો હોય તો પેપર સેટ વહેલી તકે મેળવી લેજો. મેજર આપણે સોલ્યુશન સાથે આપ્યું છે, તો પેડ કોર્સમાંથી મળી જશે. તો બધા જ મિત્રોને શુભકામના, ઓલ the best, અસ્તુ, જય હિન્દ, જય ભારત.